નવા બંદર મરીન police દ્વારા દરિયામાંથી 7 કિલોમીટર દૂરથી 415 પેટી દારૂની 10 આરોપી સાથે કુલ કિંમત 35,30,092નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. ઉના તાલુકાના સિંબર બંદર પર ગત રાત્રિના દારૂનો જંગી જથ્થો police દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. ત્યારે નવા બંદર મરીન police સ્ટેશન ખાતે ચાર્જ પર રહેલા પીઆઈ એમ એન રાણાને બાતમી મળતા કે સીમર બંદરે ભેંસલા ટાપુથી થોડે દૂર એક અજાણી બોટમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂ રાખેલ છે અને ત્યાં દરિયામાં બોટ બંધ હાલતમાં રાખી લાગેલ છે. ત્યારે નવા બંદર મરીન police સ્ટેશનનો સ્ટાફ હકીકતવાળી જગ્યાએ જવા સારું સીમર બંદરથી ખાનગી બોટ સાથે રવાના થઈ હકીકત આવી જગ્યાએ આવતા હકીકતવાળી બોટ ભેસલા ટાપુથી થોડે દૂર બંધ હાલતમાં લાગરેલ પડેલ હોય, જ્યાં પહોંચતા અમુક ઇસમો હાજર હોય, જેને કોડન કરી બોટમાં તપાસ કરતા ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. કામગીરી કરનાર અધિકારી કર્મચારી in charge police inspector M N Rana તેમજ એએસઆઈ કંચનબેન ભાણજીભાઈ પરમાર તથા સંજયભાઈ બાલુભાઈ ચાવડા તથા police હેડ કોન્સ્ટેબલ પાંચાભાઈ પુંજાભાઈ બાભણિયા તથા મનુભાઈ લાખાભાઈ સોલંકી તથા પ્રદ્યુમનસિંહ માનસિંહ વાંઢેર તથા જીતેશકુમાર અર્જનભાઈ દમણિયા તથા કાનજીભાઈ કાળાભાઈ વાણવી તથા કનુભાઈ ભાયાભાઈ બાભણિયા તથા police કોન્સ્ટેબલ સંદીપભાઈ વલ્લભભાઈ ઝણકાટ તથા જસપાલભાઈ નોંધાણભાઈ ડોંડિયા તથા ઇન્દ્રરાજસિંહ ધીરજસિંહ જાદવ. મુદ્દામાલ 415 પેટી દારૂના જથ્થાની કુલ કિંમત રૂપિયા 24,82,092, મોબાઈલ ફોન નંગ 8 જેની કુલ કિંમત 48,000, માછીમારીની બોટ કિંમત 10 લાખ મળીને કુલ 35,30,092. દારૂ મોકલનાર વિશાલ ડોંડિયા રહેઠાણ ઉમરગામ, રોનક ટંડેલ રહેઠાણ વલસાડ. પકડાયેલા આરોપી 9 અને એક સગીર વયના બાળકને પકડી પાડ્યા. ઉના, હર્ષ વાંઢેર.
Girsomnath જિલ્લાનો જે નવાબંદર મરીન police સ્ટેશન છે તેમની હદમાં જે સિમ્બર બંદર આવેલું છે, સિમ્બર બંદરની જે મધદરિયે જે દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે તે નવાબંદર મરીન police સ્ટેશન દ્વારા તે મધદરિયે જઈ અને શંકાસ્પદ બોટમાંથી બાતમીના આધારે પકડી પાડવામાં આવ્યો છે. ત્યારે હાલ અત્યારે દિવાળીના તહેવારો નજીક હોય ત્યારે દિવાળીના તહેવારો પર બુટલેગરો અવનવા કિમિયાઓ અપનાવતા હોય છે. ક્યાંક તમને રિક્ષાના જે ભાગ હોય છે, જે ઠાઠાનો ભાગ હોય છે તેમાં પણ જે આવતો હોય છે દારૂ તે પણ દેખાતો હશે, ટુ વ્હીલરોમાં પણ દેખાતો હશે. ત્યારે જે હાલ અત્યારે જે તમને હું બતાવી રહ્યો છું તે નવાબંદર police દ્વારા જે મધદરિયે જઈ અને જે દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો તેમાં જે 9 આરોપી અને એક સગીર વયનો એક બાળક પણ એમની સાથે જોડાયેલો હતો, તેમને પણ રાઉન્ડ અપ કરેલા છે. તે જે અત્યારે હાલ જે બોટ રાઉન્ડ અપ કરેલી છે, જે બોટ પકડી પાડી છે તે અત્યારે હાલ જે અત્યારે છે તે નવા બંદર જે જેટી છે ત્યાં પડી છે. આ જે ભાગ હું તમને ખાનું બતાવી રહ્યો છું તે આ ખાનામાં જે દારૂ હતો તે દારૂ ભરી અને લાવવામાં આવતો હતો. જે છે તે એમાં તપાસમાં છે કે ત્યાંથી બે બે જણાએ ત્યાંથી દારૂનો જથ્થો આખો ભરાવેલો હતો. કોને આપવાનો હતો, ક્યાંથી, શું, કઈ રીતે લાવવાનો હતો, શું હતું, તેની આગળની તપાસ અત્યારે જે police છે તે કરી રહી છે. ત્યારે એમ એન રાણાના હાથમાં જે આ તપાસ છે તે કરી રહી છે. ત્યારે જે આ ઉપરનો ભાગ હું તમને બતાવી રહ્યો છું, આ આખા ઉપરના ભાગે પણ દારૂ પથરાયેલો હતો. જ્યારે અત્યારે હાલ અત્યારે 400 થી વધુ પેટી નો મુદ્દામાલ જે દારૂનો છે તે મળી આવ્યો છે. તે અત્યારે 30 થી વધુ લાખ રૂપિયાનો જે દારૂનો જથ્થો છે, મુદ્દામાલ છે આખો, તે મળી આવ્યો છે. ત્યારે હાલ નવા બંદર પોલીસની આ બીજી એક સરાહનીય કામગીરી છે. નવા બંદર પોલીસની સૂઝબૂઝથી આ બીજો કિસ્સો એવો છે કે પહેલા દુષ્કર્મના આરોપીઓ જે હતા, મહિલા ઉપર દુષ્કર્મ ગુજારેલો હતો, તેમના આરોપીઓને પણ મધદરિયે જઈ અને police દ્વારા પકડવામાં આવ્યો હતો. ત્યારે હાલ અત્યારે દારૂનો જથ્થો પણ જે છે તે મધદરિયે જઈ અને નવા બંદર પોલીસે પકડ્યો છે. નમસ્કાર.
એટલે અમારી હું નવા બંદર police સ્ટેશનનો મારા પાસે ચાર્જ છે. હું ઉના પીઆઈ તરીકે છું, વધારો ઉના નવા બંદરનો ચાર્જ છે. એ નવા બંદરની police સ્ટેશનથી પેટ્રોલિંગમાં અમે હતા સીમર બાજુ, એ અમારા ડી સ્ટાફના માણસોને બાતમી મળેલી કે ભાઈ દરિયામાં દારૂની બોટ છે, એ બાતમી છે પ્રાથમિક લેવલની. ખરેખર બાતમી છે તો કોઈ ડી સ્ટાફ અને બીજા માણસોથી અમે ખરાઈ કરાવી, ખરેખર શું છે હકીકત, વોચ રાખો અને જાણો. પછી અમને પરફેક્ટ બાતમી મળી કે ભાઈ દરિયાની અંદર ઇંગ્લિશ દારૂ બોટમાં આવેલો છે. જે અનુસંધાનમાં અમારે ડી સ્ટાફના માણસો પોલીસની ટીમો બનાવી, જુદી જુદી ટીમો બનાવી, ખાનગી બોટવાળાનો સંપર્ક કર્યો અને આ અમારા સ્ટાફના ડી સ્ટાફના માણસો તથા ઓપી બીટના માણસો, હેડ કોન્સ્ટેબલ પાંચાભાઈ તથા પ્રદ્યુમનસિંહ, જીતેશભાઈ તથા મનુભાઈ વગેરે વગેરે સ્ટાફના ખાનગી વાહન, ખાનગી માણસોનો પણ સંપર્ક કરવો પડ્યો આમાં, કારણ કે અમારે દરિયાની અંદર જવાનું હતું. એટલે અમને અમારા બોટ, ખાનગી બોટનો સંપર્ક કરી, ખાનગી બોટવાળાને સાથે લઈ અને પ્રાથમિક પંચનામું કરી પંચો સાથે સદરુ જગ્યાએ અમે તપાસ કરતા કે ભાઈ અમને આ એક બોટ, અજાણી બોટ મળી, બોટનો અમે રાઉન્ડ અપ કરી, રાઉન્ડ અપ કરીને અને બોટને સર્ચિંગ કરતા ખરેખર એની અંદર ઇંગ્લિશ દારૂ હોય, જેથી અમે અંદર ખલાસી અને માણસો હોય જેથી એને રાઉન્ડ અપ કરી અને દરિયા કિનારે અમે લઈ આવ્યા. અને તપાસ કરતા એની અંદર અમને નવ માણસો હતો અને એક સંઘર્ષમાં આવેલું બાળક હતું, 10 જણા હતા. અને એની પૂછપરછમાં એ દારૂ વિશાલ ઢોઢિયા ઉમરગામનો છે, એને ભરાયો છે. એની પૂછપરછમાં જે મેઇન જે અમને ટંડેલ છે વિશાલ મહેશ પટેલ, એને અમને પૂછપરછમાં કીધું. અને આ બોટની અંદર ટોટલ દારૂ દારૂ અમારી સાથે જે મળેલો છે એનો ટોટલ દારૂની કિંમત મુદ્દામાલ સહિતનો 35,57,092નો દારૂ થાય છે. એમાં ઇંગ્લિશ દારૂની કિંમત છે 25,09,092. ટોટલ જુદી જુદી પેટીઓ છે, 417 પેટીઓ થાય છે જુદી જુદી દારૂની, અને એના 8 મોબાઈલ છે અને આ બોટ પણ અમે કબજે કરી છે અને પોસ્ટે લાવી મુદ્દામાલ અને કાયદેસરની કાર્યવાહી કરેલી.
સર, દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને આપવાનો હતો એ અંગે શું કહેશો?
જે દારૂ છે ને, અમને જે પૂછપરછ કરી મેન આ એક્યુઝ જે છે વિશાલ મહેશ પટેલ, એની પૂછપરછમાં એવું જણાવ્યું અમને કે વિશાલ ઢોઢિયા ઉમરગામનો છે, એને દારૂ ભરાયો છે. અહીંયા રોનક ટંડેલ વલસાડનો છે, એને બે ભેગા થઈને મોબાઈલ નંબર પણ અમારી પાસે આવ્યા છે, એને અહીંયા ભરાયો છે. અને અહીંયા જે દરિયા કિનારે સામો માણસ કોન્ટેક્ટ કરે એટલે એને દારૂ અહીંયા ઉતારવાનો હતો, કોઈએ કોન્ટેક્ટ કરેલો નહોતો એટલે દારૂ ઉતરો નહોતો.
શું કહેશો સર, દરિયાઈ મારફતે જે દારૂ આવ્યો છે તેમાં અઢળક પ્રમાણમાં દારૂ હતો, જે દારૂ જે છે તેટલો જ હતો કે એનાથી કોઈ વધારે હતો?
દારૂ ટોટલ 415 પેટી હતી. ટોટલ દારૂ 25,09,092નો ઇંગ્લિશ દારૂ હતો અને એક બોટ અમે કબજે કરી. આટલો મુદ્દામાલ અમે
શું કહેશો સર, નાની ઉંમરનું પણ એક બાળક છે, એને પણ આમાં આ ધંધા સાથે?
સંઘર્ષમાં આવેલો બાળક છે, એની કાયદેસરની કાર્યવાહી સંઘર્ષમાં આવેલી બાળકની જે થાય એ પ્રમાણે થશે.
હા, ઓકે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.